સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. દેશમાં વરસાદની પાણીની કહેર, અનેક રાજ્યોમાં પહેલા વરસાદ બન્યો આફત. જી હા મિત્રો, પાણી ભરવાના કારણે લોકો હેરાનને પરેશાન. જી હા મિત્રો, દેશના અનેક રાજ્યોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ગુજરાત, દિલ્હી હોય કે ઉત્તર પ્રદેશ, બધી જગ્યાએ મેઘમહેર જોવા મળી રહી છે. દેશમાં વરસાદ વચ્ચે લોકોની મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. અનેક જગ્યાએ રસ્તા પર પાણી ભરાયું છે. જી હા મિત્રો, વાત કરીએ તો દેશના અનેક રાજ્યોમાં ચોમાસાનું પ્રવેશ થઈ ગયું છે, જેના કારણે કેટલાક રાજ્યોમાં લોકોની ગરમીની રાહત મળી છે, જ્યારે કેટલાક રાજ્યોમાં શહેરોમાં ધોધમાર વરસાદને આફત બની રહ્યો છે. જ્યાં સુધી જળબંબાકારની સ્થિતિ સર્જાતા જીવન પર ભારે અસર થઈ રહી છે. ત્યારે કયા રાજ્યમાં વરસાદની કેવી સ્થિતિ સર્જી છે, જોઈએ આ રિપોર્ટમાં. જી હા મિત્રો, વધુ વાત આગળ કરીએ તો જ્યાં જુઓ ત્યાં બસ પાણી જ પાણી જ જોવા મળી રહ્યું છે. કેમ કે દેશમાં અનેક રાજ્યોમાં મુસળધાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે લોકો ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. જોકે પહેલાં જ વરસાદના ઠેર ઠેર પાણી ભરાતા તંત્ર અને સરકારની પોલ ખુલી ગઈ છે. કયા રાજ્યમાં કેવી સ્થિતિ સર્જાઈ છે તે વિગતવાર સમજીએ. સૌથી પહેલાં વાત કરીએ તો ઉત્તરાખંડના હરિદ્વારની, અને અહીંયા આકાશમાં આભ ફાટ્યું હોય તે રીતે ગંગા નદી જળસ્તરમાં વધારો થયો છે. ઉપરવાસમાં વરસાદથી નદી એટલું પાણી આવ્યું છે કે 5 જેટલી ગાડીઓ રમકડાની જેમ પાણીમાં તણાવા લાગી છે. જી હા મિત્રો, ઉત્તર પ્રદેશના મથુરા કૃષ્ણનગર વિસ્તારમાં પણ આવા દ્રશ્યો સામે આવ્યા છે. અહીં અનાધાર વરસાદથી રસ્તા પર પાણી ભરાઈ ગયું છે, જેના કારણે સ્થાનિક લોકો અને વાહન ચાલકો પારાવાર હાલાકીનો સામનો કરવો પડ્યો છે. અનેક લોકોના વાહનો પાણીમાં બંધ થઈ જતા અને ધક્કો મારવાનો વારો આવ્યો છે. વધુ વાત આગળ કરીએ તો ઉત્તર પ્રદેશના મુરાદાબાદ શહેરમાં પણ આવી સ્થિતિ છે. અહીંયા વરસાદનું પાણી ચારે બાજુ ભરાઈ ગયું છે, જેના કારણે લોકો અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. સ્થાનિક પ્રશાસન દ્વારા લોકોનું જીવન જરૂરિયાત વસ્તુને પહોંચાડવા માટે બોટનો સહારો લેવાની જરૂર પડી છે. તો સોસાયટીઓમાં પાણી ભરાઈ જતા લોકોને બે ટંક ખાવાના ફાંફે છે. જી હા મિત્રો, ગુજરાતમાં અનેક શહેરોમાં પણ હાલત અન્ય રાજ્યો જેવી જ છે. અહીંયા અમદાવાદ, સુરત શહેરમાં ધોધમાર વરસાદ પડતા પાણી ભરાઈ ગયા છે. સુરતના અનેક વિસ્તારોમાં રસ્તા પર પાણી ભરાઈ ગયા છે, જેના કારણે ટુ વ્હીલર બંધ થઈ જતા તેમને ધક્કા મારવા પડ્યા છે. જ્યારે અનેક ફોર વ્હીલર વ્હીકલ ચાલકોને પણ પાણીને હેરાન પરેશાન થઈ ગયા છે. એટલે દેશમાં પહેલાં જ વરસાદ તંત્ર અને સરકારની કામગીરીની પોલ ખોલી નાખી છે. પ્રી મોન્સૂન કામગીરીના નામે પ્રજાના પૈસા આધન કરવામાં આવે છે, પરંતુ વરસાદ પડે ત્યારે સત્તાધારી ઘરની બહાર પણ નીકળતા નથી અને લોકોની મુશ્કેલીઓ સહન કરવાનો પણ વારો આવે છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.